ભરૂચના ચાવજ ગામમાં આવેલ શાળા ખાતે સ્વાતંત્ર્ય પર્વના કાર્યક્રમમાં તેજસ્વી ચાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. ભરૂચની ચાવજ ગ્રામ પંચાયત અને સરકારી માધ્યમિક શાળા તેમજ પ્રાથમિક શાળા દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બોર્ડની પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ હાંસલ કરનાર ચાર વિદ્યાર્થીનીઓનું ગામના સરપંચ પ્રદીશભાઈના હસ્તે સ્મૃતિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, मम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। वंदे मातरम।